નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 22/8/2024 અને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 22/8/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે 1920 અને ઊંચો ભાવ છે 2800. ઈસબગુલ જે છે 2231થી 2700. તલ સફેદ જે છે 2050થી 2440. અને હવે આગળ છે સુવા જે છે 1350થી 1685. વરિયાળી જેનો નીચો ભાવ છે 950 અને ઊંચો ભાવ છે 1680. રાયડો જે છે 980થી 1087. અને હવે છેલ્લે છે જીરું જે છે 4000થી 4900. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.